માણસ આ આજે આશ્રયપદ જેવું આપણું રાષ્ટ્રગીત છે, જનગણ મન અધિનાયક, એ જ રીતે આશ્રયપદ એ આપણું પુષ્ટિ ગીત છે. ઘણા ખેદની વાતો હોય જ્યારે પુષ્ટિ ગીત ગવાતું હોય અને લોકો આપણે વાતો કરતા હોઈએ. હમણાં વચમાં હું સ્કૂલમાં ગયેલો, એક સ્કૂલની અંદર, ત્યાં મેં જોયું કે જ્યારે પ્રાર્થના ચાલતી હોય, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, માણસો એક કામ એ પેલું લાવતો પેલું લાવતો, આ રીતે પ્રાર્થના ચાલતી હતી. ત્યાં સુધી બધા બધા પોતપોતાના કામ કરતા હતા અને અચાનક એક જ ક્ષણની અંદર જે વ્યક્તિ જે જગ્યાએ ઊભો હતો એ જગ્યાએ એકદમ શિસ્તમાં ઊભો રહી ગયો અને એ સમયે ગવાયું કયું? રાષ્ટ્રગીત. મેં કીધું કેમ ભાઈ તમારું ઓલું મૂકવાનું હતું, આપવાનું? એટલે કે શાસ્ત્રીજી શાંતિ રાખો, ચૂપ. પછી એમણે કહ્યું કે રાષ્ટ્રગીત જ્યારે ગવાતું હોય ને ત્યારે એનું અપમાન ન કરાય. જો આપણા રાષ્ટ્રનું એક ગીત હોય અને એનું આપણે અપમાન ન કરતા હોઈએ તો પુષ્ટિગીત એટલે રાષ્ટ્રનો નહીં, આજે વિશ્વનો માલિક છે એનું ગીત, જેને આપણે પુષ્ટિ ગીત કહેતા હોઈએ, એનું તે અપમાન આપણાથી કઈ રીતે કરાય? રોજ એ ગીત ગવાતું હોય, દ્રઢહીન ચરણ ન કેરો ભરોસો. એ આ આશ્રય ગીત ખબર છે તમને બધાને? એ આશ્રય ગીત શું છે? સતત ઠાકોરજીના આશ્રયમાં રહેવા માટે જે આપણને યાદ અપાવે. એક માણસ છે એ કુવામાં પડી ગયો, અંધારું છે ખૂબ, અને પછી બૂમ પાડતો હોય, બચાવો બચાવો બચાવો. ઘોર જંગલ છે. અને પછી બાજુમાંથી કોઈક નીકળે અને એ વખતે જ આપણે થાકીને બેસી જઈએ. પેલો માણસ નીકળી જાય ને પાછું આપણને યાદ આવે, આપણે કહીએ બચાવો બચાવો બચાવો, કોણ સાંભળે? એટલા માટે એમ કહ્યું છે કે તમે થાકી જાઓ, બોલતા બોલતા બચાવો બચાવો એમ બોલતા રહો ત્યારે તમે થાકી જાઓ છો, અને થાકી જાઓ છો ત્યારે કોઈ બચાવી શકે એવી વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે. કદાચ કોઈ વ્યક્તિ એવું આવ્યું અને એને આભાસ થયો કે કૂવામાં કોઈ પડેલું છે. એ દોરડું નાખે ત્યારે તમે થાકીને સૂઈ ગયા હોય છે. કોઈ છે અંદર, પણ આપણે સૂતા છીએ, દોરડું પકડી નથી શકતા. છેવટે એ વ્યક્તિ પણ ચાલ્યો જાય છે અને પાછા જગીએ જાગીએ છીએ ત્યારે બૂમો પાડીએ છીએ, બચાવો બચાવો. કોણ બચાવે? પણ જ્યારે આપણે ભીડની અંદર છીએ, કૂવામાં પડેલા છીએ અને આપણે બહાર નીકળવું છે, તો એના માટે સતત એક બૂમ જરૂરી છે, મને બચાવો, મને બચાવો, મને બચાવો, મને બચાવો, મને કોઈ શરણમાં લ્યો, મને કોઈ શરણમાં લ્યો. અને આશ્રય ગીતનો ભાવ એ જ છે કે આપણે જીવનની અંદર બધી જ પ્રવૃત્તિઓની અંદરથી ભલે થાકીએ, પણ અંતરથી એક નાદ તો હોવો જોઈએ, ઠાકોરજી હું તારો છું, આ સંસારમાં આવીને પડ્યો છું, તો ઠાકોરજી તું મને બચાવીને લઈ લે, ઠાકોરજી તું મને બચાવીને લઈ લે, આ સંસારમાં ફરીવાર ન આવવું પડે એવી કરુણા કર. આ આશ્રય પદનો ભાવ છે. અને છેવટે જ્યારે આવો કલિયુગ આવશે ત્યારે ઠાકોરજીનો એક જ આશ્રય જે છે ને એ માણસને બચાવશે. અને એટલા માટે વૈષ્ણવો, આપણે વાલા કુટુંબીજનો, આ એક પ્રતિજ્ઞા કરવી કે જ્યારે જ્યાં પણ આશ્રય પદ બોલાતું હોય ત્યારે આપણે આંખ બંધ કરી, હાથ જોડી અને ઠાકોરજીનું સ્મરણ ચોક્કસ કરવું.